શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. શ્રી સરસ્વતી માત કી જય. શ્રી ખોડિયાર માત કી જય. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. વાલો કાળો કાળો ને વળી કામણ ગારો.
વાલો કાળો કાળો ને વળી કામણ ગારો.
વાલો ભક્તોનો તારણહાર, સામળિયા હાથ ઝાલો ને મારો.
વાલો ભક્તોનો તારણહાર, સામળિયા હાથ ઝાલો ને મારો.
ઝાલો ઝાલો સામળિયા હાથ ઝાલો ને મારો.
ઝાલો ઝાલો સામળિયા હાથ ઝાલો ને મારો.
મને એક તમારો આધાર, સામળિયા હાથ ઝાલો ને મારો.
મને એક તમારો આધાર, સામળિયા હાથ ઝાલો ને મારો.
અમે ભક્તિના માર્ગે ડગલા ભર્યા.
અમે ભક્તિના માર્ગે ડગલા ભર્યા.
જોજો પાસા નો પડે મારા પગ, સામળિયા હાથ ઝાલો ને મારો.
જોજો પાછા ન પડે મારા પગ, સામળિયા હાથ ઝાલો ને મારો.
અમે ભક્તિના રંગમાં રંગાઈ ગયા.
અમે ભક્તિના રંગમાં રંગાઈ
ગયા. જોજો ચડે નહીં બીજો રંગ, સામળિયા હાથ ઝાલો ને મારો.
જોજો ચડે નહીં બીજો રંગ, સામળિયા હાથ ઝાલો ને મારો.
સંસાર સાગરમાં સ્નેહના નીર જાજા.
સંસાર સ્નેહના સાગરમાં નીર જાજા.
તેમાં ડૂબી ન જાય મારી નાવ, સામળિયા હાથ ઝાલો ને મારો.
તેમાં ડૂબી ન જાય મારી નાવ, સામળિયા હાથ ઝાલો ને મારો.
મને મોહ કેરી નગરીમાં મન જાજા.
મને મોહ કેરી નગરીમાં મન રે જાજા.
મારા ભક્તિના ખોલી નાખો દ્વાર, સામળિયા હાથ ઝાલો ને મારો.
મારા ભક્તિના ખોલી નાખો દ્વાર, સામળિયા હાથ ઝાલો ને મારો.
લોભ લાલચની લાલચમાં લોભાણી.
લોભ લાલચની લાલચમાં લોભાણી.
જોજો લલચાઈ ન જાય મારો જીવ, સામળિયા હાથ ઝાલો ને મારો.
જોજો લલચાઈ ન જાય મારો જીવ, સામળિયા હાથ ઝાલો ને મારો.
ઘોર કળયુગમાં કાદવને કીચડ જાજા.
ઘોર કળયુગમાં કાદવને કીચડ જાજા.
એમાં ખોતી ન જાય મારો જીવ, સામળિયા હાથ ઝાલો ને મારો.
એમાં ખૂપી ન જાય મારો જીવ, સામળિયા હાથ ઝાલો ને મારો.
કાન મન ધરી તુજને શરણે ધરું.
કાન મન ધરી તુજને શરણે ધરો.
મારો અપરાધી ઉગારો જીવ, શામળિયા હાથ ઝાલો ને મારો.
મારો અપરાધી ઉગારો આ જીવ, સામળિયા હાથ ઝાલો ને મારો.
જોજો મધ દરિયે ડૂબે નહીં નાવ મારી.
જોજો મધ દરિયે ડૂબે નહીં નાવ મારી.
મારી નાવડીને ઉતારો ભવપાર, શામળિયા હાથ ઝાલો ને મારો.
મારી નાવડીને ઉતારો ભવપાર, સામળિયા હાથ ઝાલો ને મારો.
જે કોઈ ગાય શીખે ને વાત સુણે મારી.
જે કોઈ ગાય શીખે ને વાત સુણે રે મારી.
એનો ધન્ય જન્મારો થઈ જાય, સાંભળ્યા હાથ ઝાલો ને મારો.
હોય એનો ધન્ય જીવન થઈ જાય, સામળિયા હાથ ઝાલો ને મારો.
વાલો કાળો કાળો ને વળી કામણ ગારો.
વાલો કાળો કાળો ને વળી કામણ ગારો.
વાલો ભક્તનો તારણહાર, સાંભળ્યા હાથ ઝાલો ને મારો.
વાલો ભક્તોનો તારણહાર, સામળિયા હાથ ઝાલો ને મારો.
ઝાલો ઝાલો સાંભળ્યા હાથ ઝાલો ને મારો.
ઝાલો ઝાલો સામળિયા હાથ ઝાલો ને મારો.
મને એક તમારો આધાર, સાંભળ્યા હાથ ઝાલો ને મારો.
મને એક તમારો આધાર, સામળિયા હાથ ઝાલો ને મારો.
શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.